મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી અને ઓછા સમયમાં, ઓછા ખર્ચામાં મહિનાઓ સુધી ખવાય તેવી નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના માવો ના મિલ્ક પાવડર, ઘઉંના લોટની આ મીઠાઈ જો તમે એકવાર બનાવી લેશો ને તો ગેરંટીથી વારંવાર બનાવશો. સુખડી નથી, એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવી તૈયાર કરી શકાય છે. ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે અને તમે 1 કિલો મીઠાઈ માત્ર 10 મિનિટમાં બનાવી તૈયાર પણ કરી શકો છો. ચાસણીની પણ ઝંઝટ નથી. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આ મીઠાઈ બનાવવા માટે હું યુઝ કરું છું ખાંડ. તમે એની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. હવે મેં એક વાટકીનું માપ લીધું છે, એ જ વાટકીથી મિક્સર જારમાં ખાંડ એડ કરી અને એનો પાવડર આપણે તૈયાર કરી લેશું. બને ને ત્યાં સુધી આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો આ રીતે. હવે આ પાવડરને થોડી વાર માટે સાઈડમાં મૂકી દેશું. ત્યાં સુધીમાં એક બીજી પેન લેશું, એમાં એક વાટકી ઘઉંનો લોટ. તમે જે પણ વાટકી કે કપના માપથી લો ને એ જ કપથી તમારે ખાંડ અને લોટ લેવાનો છે. સાથે એક વાટકી આપણે બેસન લેશું, ચણાનો લોટ. તો તમે દાળ પીસી અને એનો લોટ પણ લઈ શકો છો, બેસન પણ લઈ શકાય છે. હવે બંનેને આપણે પહેલાં ડ્રાય રોસ્ટ કરી લેશું, એટલે સરસ રીતે શેકાઈ જશે, બિલકુલ કાચો નહીં રહે અને એકદમ લાઇટ અને ફ્લફી થઈ જશે, હળવો થઈ જશે. તો આ રીતે શેકવાથી શું થશે કે તમારે ઘી પણ ઓછું જોશે અને મીઠાઈ પણ ખૂબ જ સરસ બનશે. અને ગેરંટીથી તમે આ રીતે બનાવશો ને તો એનો ટેસ્ટ એકદમ અલગ આવશે. પહેલાં જો તમે ઘી એડ કરીને મીઠાઈ ટ્રાય કરશો ને તો એનો સ્વાદ અલગ હશે અને આ રીતે બનાવશો તો એનો સ્વાદ અલગ હશે. તો અહીંયા જુઓ, 3થી 4 મિનિટ થઈ અને લોટનો કલર ચેન્જ થઈ ગયો, સરસ રીતે શેકાઈ ગયો છે. બસ ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો તમે આ રીતે કરશો ને તમને ખબર પડી જશે એકદમ લાઇટ થઈ ગયો છે, હળવો થઈ ગયો છે. ત્યારે આપણે એમાં ઘી એડ કરવાનું છે. તો હું અહીંયા 5 ચમચી જેટલું ઘી એડ કરું છું. ટેબલ સ્પૂન તમે માપો ને તો 4થી 3 ટેબલ સ્પૂન જેટલું જ ઘી અહીંયા એડ કરવાનું છે. જો તમને વધારે ઘીવાળું પસંદ હોય ને તો તમે 6થી 7 ટીસ્પૂન જેટલું ઘી પણ એડ કરી શકો છો. અને હવે ઘી સાથે આપણે થોડી વાર માટે શેકવાનું છે. તો 2 મિનિટ માટે શેકશો ને એટલે સરસ રીતે શેકાઈ જશે, કારણ કે પહેલાં જ આપણે લોટને શેકીને રાખ્યો છે ને તો તમારે આ સમયે વધારે શેકવાની જરૂર નહીં પડે. તો આ રીતે સતત આપણે ચલાવતા રહેશું અને શેકીને તૈયાર કરશું. તો તમે આવી ઘઉંના લોટની મીઠાઈ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને તહેવારોમાં તમે કઈ કઈ મીઠાઈ બનાવો છો ને એ પણ મને કહેજો. તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ હું મિક્સ કરતી જાઉં છું ને એમ લોટ છે ને એનો કલર ચેન્જ થતો જાય છે અને ઘી પણ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય છે. તો આ રીતે તમે જુઓ, હવે ઘી સરસ રીતે મિક્સ થઈ ગયું, લોટનો કલર પણ હલકો બ્રાઉન કલર જેવો આવી ગયો છે, કારણ કે જે બેસન છે ને એનો કલર તો સરસ જ હોય, પણ ઘઉંનો લોટનો કલર વ્હાઈટ ઉપર હોય, તો આપણે એને વધારે શેકવાનો, બિલકુલ કાચો નહીં રહેવા દેવાનો. બેસન તો તરત જ શેકાઈ જતો હોય છે, એટલે તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની અને સરસ રીતે શેકી લેવાનો. બસ લોટને શેકવામાં જ મહેનત છે, બાકી કોઈ મહેનત નથી. આ રીતે સરસ રીતે શેકાઈ જાય ને એટલે બસ ત્યાં સુધી શેકવાનો. હવે આપણે આ લોટમાં એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેના લીધે આ મીઠાઈ છે ને 100% દાણેદાર બનશે. એ છે ઘરનું દેશી કે કોઈ પણ દૂધ. તો આ દૂધ છે ને એ મલાઈ કાઢેલું હોય ને તો પણ ચાલે, મેં મલાઈ કાઢેલું જ લીધું છે. અને બસ અહીંયા આપણે 3 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે, થોડું થોડું એડ કરવાનું છે. પહેલાં મેં 1.5 ચમચી જેટલું એડ કર્યું છે, મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે એ જ રીતે બાકીનું દૂધ એડ કરવાનું છે. કપના માપથી જોઈએ ને તો મેં 1/4 કપ જેટલું દૂધ ભર્યું છે. અને દૂધ છે ને એ ઠંડુ પણ નથી અને ગરમ પણ નથી, નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર હોય ને એવું જ દૂધ મેં લીધું છે. જો બહુ ઠંડુ હશે ને તો જે તમે મિક્સ કરશો ને ત્યારે ગાંઠા વધારે પડી જશે અને બહુ ગરમ હશે ને તો પણ એવું જ થશે, એટલે તમારે નોર્મલ રાખવાનું. આ રીતે પહેલાં મિક્સ થઈ જાય ને પછી બાકીનું દૂધ એડ કરવાનું અને એને પણ મિક્સ કરવાનું. અહીંયા આપણે દૂધ એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની, એટલે જે લોટ પહેલાંથી જ શેકાઈ ગયો છે ને એ બળી ના જાય અને દૂધ પણ સરસ રીતે કૂક થઈ જાય. દૂધ છે ને એ બધું બળી જ જશે, એટલે તમને એવું લાગશે કે લાંબો સમય સુધી દૂધ એડ કર્યું છે તો મીઠાઈ કેવી રીતે સારી રહેશે, પણ બિલકુલ ટેન્શન ના લેતા, આ મીઠાઈ બિલકુલ ખરાબ નહીં થાય, બગડશે નહીં. હવે અહીંયા દૂધ સારી રીતે મિક્સ થઈ ગયું ને એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી અને થોડી વાર માટે પેન ગરમ છે ને એટલે ચલાવીશું એક જ મિનિટ માટે. પછી આપણે ગેસની ફ્લેમ બંધ હોય ને ત્યારે જ એમાં જે ખાંડનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દઈશું. તો બધો પાવડર હું અહીંયા એડ કરું છું. 2 વાટકી લોટ સામે 1 વાટકી પાવડર પરફેક્ટ માપ છે. જો તમને જરા પણ મીઠું ગળ્યું ખાવાનું પસંદ હોય ને તો તમે સવા કપ, સવા વાટકી સુધી ખાંડ એડ કરી શકો છો. હું અહીંયા 1 વાટકીનું માપથી આ રીતે બનાવું છું. તો આ રીતે તમે પરફેક્ટ બનાવશો ને તો બહુ સરસ એવી આ મીઠાઈ તૈયાર થશે અને તમે એકવાર બનાવી અને ટ્રાવેલમાં લઈ જઈ શકો, ડબ્બો ભરી તહેવારો આવતા હોય અને રાખી દો ને તો પણ ચાલે. અચાનક મહેમાન આવ્યા હોય અને તમારે કંઈક નવી મીઠાઈ બનાવવી હોય ને હેલ્ધી, તો પણ આ મીઠાઈ બનાવી શકાય છે. માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમે જુઓ, હવે અહીંયા ખાંડનો પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો. લોટનો કલર પણ હવે થોડો વ્હાઈટ કલર ઉપર થઈ ગયો, કારણ કે આપણે ખાંડ મિક્સ કરીને એટલા માટે. તો તમે જુઓ, આ રીતે હાથથી મુઠ્ઠી બાંધીએ ને તો એમાં લાડુ હલકા વળવા જોઈએ, બસ એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે જે પ્લેટ કે થાળીમાં તમારે સેટ કરવું હોય ને એમાં ઘી લગાવી દેવાનું.
એટલે ડીમોલ્ડ કરવામાં આસાની રહે. બસ, હવે તરત જ આ રીતે ઘી લગાવ્યા પછી આ પ્લેટમાં આપણે મિશ્રણ એડ કરી દઈશું. થોડું થોડું હું અહીંયા એડ કરું છું, કારણ કે મિશ્રણ વધારે છે, પ્લેટ નાની છે અને મારે આ મીઠાઈ થોડી થીક બનાવવાની છે, એટલા માટે આપણે એને થોડું થોડું આ રીતે એડ કરતું જવાનું અને બેસાડતું જવાનું. આ મિશ્રણ આ રીતે ડ્રાય છે ને એટલા માટે થોડું થોડું એડ કરવું પડશે. જો તમારું એ મિશ્રણ છે ને તમે ઘી વધારે એડ કર્યું હશે ને તો થોડું થીક હશે, તો તમારે આ મિશ્રણને તરત જ એડ કરી શકાશે. હવે જ્યારે આપણે આ મીઠાઈ સેટ કરીએ ને ત્યારે આપણે એને સરસ રીતે પ્રેસ કરી દબાવી અને પછી સેટ કરવાની. આ રીતે સરસ દબાવી દેવાની. પછી એને 10થી 30 મિનિટ સુધી ઠંડી થવા દેવાની. બને ત્યાં સુધી એકદમ પ્લેટ ઠંડી થઈ જાય ને ત્યાં સુધી ઠંડી થવા દેવાની, પછી જ એમાં કટ લગાવવાના. તમે જુઓ અહીંયા કેટલી સરસ સુપર સોફ્ટ આ મીઠાઈ તૈયાર થઈ છે. જો તમને કુલેર ખાવી પસંદ હોય ને તો આ મીઠાઈ ચોક્કસથી તમને પસંદ આવશે. અહીંયા મેં નાની નાની સાઇઝમાં પીસ કટ કર્યા છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે થાળીમાંથી પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે અને એકદમ દાણેદાર અને સુપર સોફ્ટ, મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. જો તમને આજની આ ઘઉંના લોટની મીઠાઈ પસંદ આવી હોય ને તો મારી મીઠાઈને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપી તમને દરરોજ મળતી રહેશે. અને એકવાર આ રીતે ઘઉંના લોટની એકદમ સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી એવી મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.